તો hey guys, good morning, welcome to our new vlog. Jai Swaminarayan, Jai Shri Krishna, Jai Yogeshwar. Jai Yogeshwar mummy.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હા મમ્મી છે ને કન્ફ્યુઝન છે, આ સુરતી પટોળા બે છે, કયા પટોળા એમાંથી સારા એને સિલેક્ટ કરવા, તો કન્ફ્યુઝ છે. તમને સૌથી વધુ કયું ગમે છે? છે આપણા તે આપણે ત્યાંથી લીધા છે.
મને આ ગમે છે, પણ આ કલર ઘેરે એક છે ખાડીનો, એટલે ઈ નો રખાય.
હા રખાય, પણ તમને આ જ કલર વધુ ગમે છે તો આ જ રખાય.
આ હારો છે. હા
તમારી પાસે બધી કલરની આ જ સાડી છે,
નવા કલર ટ્રાય કરાય ને. ગુલાબી કલરની કેટલી હાડી છે, બાંધણી છે, બીજી હાડીઓ છે. આવો કલર એક કોઈ નથી લવંડર પિંક ઉપર. એ પિંક જ છે પણ થોડોક લવંડર પિંક છે.
નહીં, આવી હતી પહેર નાખે આ કલરમાં, હવે નથી. બંધ એક જ છે.
તમે આ જ રાખો મમ્મી.
હા હારી છે.
અત્યારે એ કલરની ફેશન છે, બ્લુ ઉપર, બ્લુ ને પર્પલ ને એવા જ છે.
હા ને મને પાછા બ્લાઉઝ બહુ ગમે તો કેટલું સરસ છે વાદળી.
બ્લાઉઝ
હું સોનલ મશીન કે બહુ વાદળી ઘટો હોય ને તો હાર લાગે.
બ્લુ આખો વાદળી ઘાટામાં, પછી ધોળી ધોળી ચામડી સ્કીન હોય ને એને સારી લાગે. પછી બ્લેક એ બ્લેક બધું ઓલ ઓવર એક સરખું થઈ જાય, સાડીનું લુક ન આવે કઈ.
કઈ નહીં, આ રાખું.
બે રાખી લ્યો ને મમ્મી, એક સોમવારે પહેરજો ને એક શનિવારે પહેરજો. હે
બે ગમે તો બે રાખો, પણ એક સરખા બે કઈ રખાય નહીં.
આપણે તો સાડી મમ્મી આવ્યા જ કરતી હોય.
આપણે ક્યાં હારે પહેરવી હોય, રાખવી નથી. આ તો વાત છે, ઘણાય હોય ઈ તો એક વાર આ પહેર્યું, એક વાર આ પહેરી, ક્યાં હારે પહેરવી છે?
હા બે રાખી લ્યો તમે, બે રાખી લ્યો. બેન બ્લાઉઝ સીવડાવ આપી દો. ઓલા કઈ સોસાયટીમાં આપો છો? રીટા બેન ની ત્યાં આપી દો તમે.
કેવા બેન?
રીટા વાવડિયા
બાવળિયા રીટા બેન
દીપાબેન આખા ઘર મમ્મીના બ્લાઉઝ સીવે ને એના આખા ઘરને ખબર, કેમ કે તમે અહીંયા મૂકવા જાઓ, જયદીપ મૂકવા જાય, પપ્પાએ મૂકવા જાય ને વાર વાર બ્લાઉઝ સીવા નાખો ને એટલે એટલે બધા એને બ્લાઉઝ સીવડાવે ને એના ઘરની ખબર છે.
નામે આવે.
જાઓ તે આપી આવો, બે ના ફાડી નાખો.
જોઈ છે પછી જોવા જવા નામ તેમ પહેરવા થાય.
જોવા જવામાં પટોળું પહેરશો, જોવા જવામાં પટોળું.
નો પહેરે.
અમુક લોકો છે ને ધંધો દુકાન લઈને બેઠા હોય, શોરૂમ લઈને બેઠા હોય. શોરૂમ વાળા જ ન એવું કરે તો દુકાન વાળા ખાસ કરે. આપણે ક્યારેક વસ્તુ લેવા જ આવીને તો એમ કે છૂટા નથી, બાજુની દુકાને લઈને આવો. ભાઈ તું ધંધો કરવા બેઠો છો, તારે છૂટા હોવા જોઈએ. અમને છે ને અમે એવું કેવી જ નહીં છૂટા ને જો દસની સાથે એ જોવાનું હોય. જો અહીંયા અમારે મહાવીર ચોક એક શેરડીનો રસ વેચે છે, એની પાસે એની ટાઈમ તમે જાઓ ને છૂટા જ હોય. મારે એક્સિડન્ટલી એવું થાય કે હું ત્યાં જાઉં ને તે મારા પાસે પાંચસો ની નોટ હોય ને દર વખતે મને છૂટા આપે. આજ સુધી કોઈ કસ્ટમરે એમ નહીં કીધું હોય કે નહીં એની પાસે છૂટા નહોતા, એની પાસે છૂટા હોય જ તે. બેંકમાં સેટિંગ છે, gujarati લોકો સેટિંગ કરવામાં હોશિયાર જ હોય ને પોગી જાય. એની પાસે બધા દસના સિક્કા હોય,
એને પાંચ ના દસ ના સિક્કા ટોપલિયું ભર્યું હોય, આખી આખી અવડી ટોપલિયું ભર્યું હોય.
ટોપલિયું પહેરી હોય. હા
તમે ગમે એટલા પૈસા આપો ને તો તમને એ પંદર રૂપિયા લઈને તો તમને એ ચિલ્લર ઓપન જ આપે.
આપી જ દે. ધંધો લઈને બેઠા હોય ચિલ્લર તો હોવું જોઈએ. અમુક પાસે હોય જ નહીં કે જાવ તમે બાજુમાં રહે, તારી ત્યાં વસ્તુ લેવા આવ્યો તું છૂટા આવે ઠીક હવે, પણ છૂટા હોવા જોઈએ. અમારે તો છે ને છૂટાનો કેસ બહુ ઓછો આવે, બહુ એટલે બહુ ઓછો આવે, કેમ કે અમારા
પાંચસો હજાર ને આરે વહીવટ કરવાનો.
હા એમ એટલે અમારે છૂટા હોય જ નહીં.
તે નથી કહેતા કે ઘરમાં ચિલ્લર હોવું જોઈએ તો જ ઘર ભર્યું ભર્યું લાગે એમ.
હા હા અમારે તો કેવું છે, પાંચસો છે, હજાર છે, પંદરસો છે, એવી રીતના થતા પાંચસો નોટ આવતી હોય ને ઝાઝા ભાગે તો મોટી રકમ હોય એટલે બધા ગૂગલ પે જ કરે, એટલે અમારે જાજુ એવું આવતું હોય. છૂટા જરૂર અમારે ઓછી પડે, પણ ઝીણી ઝીણી વસ્તુ જે લેવા જતા હોય ને એ એ દુકાનવાળા એમ વિચારે કે આ વસ્તુ મને રૂપિયો મળે છે તો હું પાંચસોના છૂટા બસોના છૂટા કેમ આપું? ભાઈ રૂપિયો મળતો હોય તો વેચવાનું બંધ કરી દે, બાકી છૂટા તો તમારે આપવા જ પડે. સાચી વાત ને?
ઘરમાં ચિલ્લર ઈ કયું ચિલ્લર કહેજો કોમેન્ટમાં કરજો.
આવવાનું છે ઈ
કોમેન્ટ કરવાનું કીધું તમને, નથી કીધું મેં કઈ.
નહીં, ઈ ચિલ્લર સમજાણું? અમે આ બધા છે ને બે હજાર ચોવીસ ના નવા જોક્સ છે,
ચિલ્લર કોને કહેવાય મમ્મી ઘરમાં?
સંતાન હોય ને એને સમજાણો. ચાલો તમે પટોળા હકેલી લીધા, હવે હું જાઉં છું ઓફિસે. આવજો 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 આવજો. તમને જોયોગેશ્વર કીધું?
જય હા કીધું.
ઓકે. બોલે ત્યાં ક્યાં જવું છે?
દવાખાને.
કેમ બતાય તો દાંત? હા થોડા ખારા થઈ ગયા. ઓલું શું કેવું હતું? બીજું શું લેવાનું છે તારે?
સંપલ, આડા સંપલ.
હાલ હું આવું.
આમ મને શું થાય?
કોના જોઈ ગયો એવા? એને સેન્ડલ કહેવાય. અહીંયા સેન્ડલ લેવા છે તો
નહીં એવા નહીં, આવા સંપલ લેવાના છે.
એવા તો આ છે.
એ મમ્મીના છે આ.
ઓકે.
અમદાવાદ વાળા.
એ આને આ સાકે હવે કાપી નાખો આગળથી, આમાં એને ઓલું ઘરી જાય છે.
યો ઓ
હું
અહીંથી સાકે કાપી નાખું છે. જો જો તારે આ અહીંથી આમ કાપી નાખવી ને આ આ ભાગ
ઓ
તો ચંપલ બની જાય તારે જોઈએ એવા.
આ ચંપલ બની જાય એવું કરવું છે તો નવા ન લેવા.
ના ના એમ નહીં.
તમે જાવ છો ચપ્પલ લેવા?
હું અરે ઓફિસે ટ્રાફિક થઈ ગઈ.
આયો આયો કેવા જો આવા આઈથી બધું.
આવા આડા પટ્ટા વાળા એને લેવા છે, એને લઈ દેજો. કલર સારો લેજો, ઓલો કેસરી ને લીલા ને પીળા ને એવા લઈને નહીં આવતા.
આ પેલા ફોટો પાડી લ્યો. પેલા
લે એવા છોકરા સારા લાગે. રેડિયમ કલર લેવાનો.
ફોટો પાડવો પડે નકર
ના ના મને યાદ જ છે.
એ કે આ ચપ્પલ નો ફોટો પડવાનો. હું આવું છું. આરે
તમારી ગાડી લઈને હોય તો આવો.
દવાખાને જવાનું છે હસલીમ.
હા દાંત પેલા ચપ્પલ લેવા ત્યાંથી દાંતના દવાખાને ઓલું કરાવવાનું.
નહીં, પેલા પેલા સંપલ લેવા જવાનું.
હાલો તો હું આવું.
આવું
ચપ્પલ લેવા હોય તો આપણે ટોયલેટ ને જોવા છે
હા
આવું આ ખમોદા
મારું
તો પણ તને જે જોઈ લેવા મળે.
એ ન થાય, એ નહીં થાય, થાય મોટું
અમલ નહીં થાય. કેટલા સાઈઝ ના થાય?
જો આ આ આ લેવા છે. આ હા બતાય મને કયા લીધા.
આ આ
હવે છે ને? ઓકે દોડતો જાતો સામે. ઓકે પાછો વી આય.
સ્ટીકર આવે છે.
ઈ ભલે આવે, તું હાલ દોડે. આવે છે ને દોડતા?
હા
ઓકે હાલો આ કન્ફર્મ.
નીકળી નહીં જાય ને થોડાક આગળ તો એ આવ.
હેતાંશ તને હોસ્ટેલમાં મૂકી દેવાની વાત હાલે છે હવે.
કેમ એને હું કાંડ કર્યો ખબર?
હું કર્યું
આવીને પેલા તોડી નાખ્યું, પછી કે તું કાકાને ફોન કર, વિડીયો ઉતારવા આવે.
કાકા કાકા, મારા રૂમમાં હાલો ને,
ટેપટીથી
એટલે તને એમ લાગે હું તો તોફાનના એ આવું, તને એમ લાગે હું કે તોફાનના વિડીયો ઉતારું છું?
ખુરશી લઈને મારા રૂમમાં હાલો ના, મારું
પછી આ ટેપટીથી લગાવ્યું, પછી કે હવે ફોન કર આવે.
હાલો ને મારા રૂમમાં ખુરશી લઈને, રૂમાલ ખુરશી લઈ લો.
હાલ આવું.
એક કંપાસ લેવાનો છે મારી મારી એમાંથી લેવાનો.
ઈ એમને નાંદી છે.
આ કલર એમાં જેટલા હોય એટલા નાખી દેવાનો.
બીજું શું કાંડ કર્યું તે?
હે
બીજું
વાળ કાપી નાખ્યા એના ને એના ને પપ્પાના બે ના.
તે દાદાને વાળ કાપ્યા? અહીં હાલ તો આમું જોતો કેમ એમ કર્યું?
હા,
કાતર હાથમાં આવી ગઈ.
વીજી હુકડી વીજી હુકડી
હે તે ધ્યાન નહોતું પપ્પાનું?
ના રે ના.
ત્યાં ટેપટી લગાડતા હતા, એનું જોડતા હતા ને એને તોડી.
આમાં શું આવ્યું તું?
એમાં ડોક્ટર
દવાખાને ગયા તા, ડોક્ટરે કીટ આપી એને.
ગિફ્ટ આપી? અરે ડોક્ટરે.
એક પેડી હતી, એક મને આપી હતી.
એમાં શું નીકળ્યું?
એમાં કલર આ નીકળ્યું હતું, આ કલર અને એના પેન્સિલ દાદા કલર અને પેન્સિલ એક એ હળી કાઢીને મૂકી દીધી કંપાસમાં,
હા,
એક ઇરેઝર, ઇરેઝર ભૂલી ગયો.
સ્કૂલના કંપાસમાં. એ જ્યારે કંપાસમાં જ છે, બહુ બધું છે કંપાસમાં.
તારા વાળ ક્યાં કાપ્યા તે?
વાર
અહીંયાથી આમ કાતર મૂકી આગળથી લટ ઉડાડી દીધી.
જો મારા વાર મારા નો ખૈલા, દાદાને ખૈલા.
આમ જો તો આમ તાર મમ્મીને ખબર પડશે તો હું નહીં પડે.
એમલા
મોટા થઈ જાય કેમ?
ઉતારજો ને કંપાસ
હાલ વાળંદ હાલ, એ રોટલો બળી ગયો.
ટોટલો પડી ગયો.
આજ કેમ આમ થાય છે?
વાળવા ગઈ વાસ આવી.
એ આ
બતાવજો પાછળથી.
જો રોટલો બળી ગયો.
હવે બીજો કરવો પડશે.
હાલો હાલો,
વાળ કઈ કઈ એમાં શું વાળવા રહ્યું બધું તોય બે વાર વાળ્યા તો છે ટીપાઈ પાણી કેટલા કેટલા વાળ્યા
આ ખુરશી લઈ લો, ખુરશી
હું હું બટા આમ ને આંબી જાઉં, તું હાલ.
સોફા નીચે કેટલા ગયા છો બધું.
આમ જો તે કેવું કેવું કર્યું આજે.
લો.
મમ્મીને ખબર પડશે તો
જો કેટલે ઉપર
હવે છે.
પડીશ, પણ દરવાજો ખુલી જાહે તો.
જો ઓલા બે દરવાજા રહ્યા, એ બે ખોલો અને લ્યો કંપાસ લેવાનો.
હા, હું લેવાનું છે એમાંથી? આ લઈ દઉં.
આઈ કડે આવી ગયું.
આ કડે આવી ગયું.
હા
કયો કબાટ ખોલવાનો?
હા, તું આ તોડ મન મમ્મી બહુ ખીજાય તને.
ખબર નહીં.
એક તો આ લેવાનું છે તો આન પાસે કંપાસ તો જો, તાર પાસે આટલા બધા કંપાસ છે.
એ નહીં, હાય એ નહીં, સૌથી નીચે પડ્યો ઈ.
આન કંપાસ નું કલેક્શન તો જો.
કોણ કોણ લાવ્યું એટલા બધા કંપાસ?
બધે બહુ આવે જૂની સ્કૂલમાં એટલે પડ્યા હશે મારા પાસે.
હજી તાર ઠેલામાં કેટલા છે ભાઈ?
ઠેલામાં એક જ છે.
આટલા કંપાસમાં તો હું ભણીને સીએ બની ગયો હતો.
આ રીના માસીએ લઈ દીધો હતો.
હા ડેમાં આ તો
સાચું?
આ મેં લઈ દીધો હતો.
બડેમાં આવ્યો. નહીં, હું સ્કૂલે એક દિવસ
આ બાએ લઈ દીધો તો. સાચું?
નહીં, આ બાય લઈ દીધો ડોરેમોન.
હા, તો આ બાએ લઈ દીધો.
બહુ રોતો હતો, બહુ રોતો હતો,
બહુ રોતો તો તા કંપાસ બાએ લઈ દીધો.
સ્કૂલે નહોતું જવું એટલે.
પછી
પછી આ સ્નેહ મિલનમાં આપ્યો.
અને એ સેમી લેન
ઈ બહુ રોતો હતો ને એટલે આપ્યો.
ઈ નહીં, એ સેમી લેનમાં છે. આવો નીકળ્યું, પેન નીકળ્યો, એક જ છે.
હજી આની સિવાય છે તાર પાસે બીજા કંપાસ?
નહીં, આમાં બી આવે, આમાંથી એક આયા આવે ને એ ક્યાંક તૂટી ગયો, ખોવાઈ ગયું.
હા,
ઓલો બાર પડ્યો ઈ કોને લઈ દીધો?
પેલા ભરીને
હું સાંજે આવું ઓફિસે તો એક લેતો આવું તાર હાટું કંપાસ.
લેતા આવજો.
કેવા કલરનો લાવું?
ડોરેમોન આરો લાવજો.
આ છે તો ખરો ડોરેમોન વાળો.
આયા તે ખુલે ને હોય અડી, આયા તેમ ખુલે.
એક થી દસ એકડા બોલી જાય, લઈ દો. ગુજરાતીમાં બોલવાનું છે, આપણી માતૃભાષામાં બોલવાનું છે.
ખાલી પડ્યો.
એક થી દસ એકડા હાલ લેતો આવું કંપાસ. ચાલો જે હોય તે, હવે હું જમી લઉં. બટેકાનું શાક છે, ભાત છે, દાળ ભાત, અને મમ્મી બનાવે છે નવો રોટલો. જૂનો રોટલો તો ફેલ ગયો. હેતાંશે જો એના નવા કંપાસમાં બધા કલર, તો હવે કાલથી લઈ જાજે.
આમાં સાપનારી બે આવે.
હાલો ભણો, આગળ વધો.
નહીં, એને કલર નો લઈ જવા દે.
કલર નો લઈ જવા દે
એને સ્કૂલે જે જમા તેરા હોય ને એ જ લેવાના.
તો આ બધા કંપાસ નાખી દેવાસ તો.
આ તો ઘર હતું કલર.
ઓકે,
એક વળી બધા કઈ ગયા
ઈ મૂકી દીધા. હવે ઈ કાકાનું કામ રેડી.
પાસ કીધો તો ને એક જ ઉતાર્યો, બીજા મૂકી દીધા.
બધા બહુ બધા રાખવાના હતા બસ.
પછી મૂકવા ક્યાં?
હા એક એક હોય, દર અઠવાડિયે નવો નવો કંપાસ. હાલો બેસી જાઓ, કામે લાગો.
એથી પૂરું થઈ જાય ને પછી બીજો ઉતાર દેવાનો.
હા હું ખાઈ લઉં. તો ગાઈઝ અત્યારે આવ્યા છે કાકાના ઘરે આલુ પરોઠા, એનો પ્રોગ્રામ છે તો આલુ પરોઠા ખાઈ લીધા અને હવે બધા ફૂલ ફેમિલી બેઠા છે. એક દાદા સિવાય, દાદા હોઈ ગયા. આમાં દાદા જમીન તરત હોવા જોઈએ.
જનાવર નથી.
જનક નથી, આ જનક અત્યારે ઓફિસે જાય.
એ જોબે ગયા, જોબે ઓફિસે ગયો.
હા, અને ભાભી એને બાએ મેચિંગ કર્યું છે.
દિવસ અમારા ઘરે બધા દિવસ ને રાત મહેનત કરે છે.
હા, જનકે નવી ઓફિસ રાખી છે મિત્રો, ન ખબર હોય એને.
કા કાકા
IT ની ઓફિસ રાખી અને ત્રણ છોકરા થઈને હવે એ હમણાં દોઢ મહિનો શીખશે, પછી એને પગાર ચાલુ થાય. રાત્રે કામ કરવાનું, બહારનું કામ કરવાનું, ઇન્ડિયા બહારનું.
ડોલરમાં જ કમાવાનું છે બધાને, બે જણ કમાય છે.
ડોલરમાં કમાવા. મારે મારે અમેરિકા વહી જવું ડોલરમાં કમાવા. રૂપિયા નથી થતું હવે, ડોલર જોઈએ છે, ડોલર.
આજે છે ને હેતાંશે છે ને દાદાના વાળ કાપી નાખ્યા,
કઈ એના હોતે એના હોતે
દવાખાને
એ ક્યારે કાપ્યા?
એટલા બધા
ક્યારે પંખો ચાલુ હતો.
એવા ઉડ્યા બધે.
તમે શું કરતા હતા?
આખી રૂમમાં વાળ.
ટેપ પટ્ટી કાપવા કાતર આપી, મેં કીધું ટેપ પટ્ટી કાપ, ટેપ પટ્ટી જે હોય એ કટાઈ.
એનું ધ્યાન નહોતું.
અહીંથી કાપ્યા?
પેલા એના કાપ્યા.
કેમ કાકા કહું?
પછી એના હોત જ કાપ્યા.
એમ એ કાકાને એમ કહેતા ઈડે ઉતારવો છે કલરનો, એટલે એવું નહોતું ઉતારવા.
લે ખોટો, હાવ ખોટો. ઈ તો ઓલું તું ખોખા લાવ્યો તો ઈ એનું ઉતારવાનું તું ઓલે ખોખા લાવ્યો તો ને એના.
તમે અહીંયા કાપ્યા છે.
એનાય કાપ્યા.
એના ને એના કાપ્યા હોતા,
એને કાંઈ
તે ક્યાંથી કાપ્યા તારા?
એને આગળ
તે ટકો ન કરી નખાય.
કેટલા
ખર્ચો નહીં યાર બાપા.
મેં ક્યાં
કેટલા કર્યા હતા કઈ બહુ કર્યા.
મારા નો જ કર્યા તમારા.
એને ગીજુ કાક હોય તો તરત કહી દેશો. આ કેમ ન કીધું મને?
મમ્મી ખીજાય એટલે.
કેમ ન કીધું?
ક્યાં ચંપલ લીધા નવા?
ચપ્પલ લીધા?
હા બતાય જા.
કેવા કલરના પહેરીને આવ્યો છો? બતાવી દો.
અરે ઓલા જૂના હતા ને બોક્સમાં પેક કરાવી દીધા, નવા તો એની દુકાનથી જ
નીચે પડ્યા હોય
ત્યાંથી નથી પહેરીને વહી આવ્યો.
પહેરે. હા જૂના એ કે બોક્સમાં પેક કરીને ઠેલી માં.
એમ છે તઈ.
આજ બે કામ દાદાને હોપી દીધા હતા. એક હેતાંશના ચપ્પલ લેવાનું ને હેતાંશના ઓલા દાંતના એક્સરે કરાવવા જવાનું હતું ને, મેં કીધું તમે કરાવી આવો.
દાદા સંપલમાં કેવું છે કહું? એ સંપલમાં છે ને આયા લાલ થઈ ગયું અને આયા લાલ થઈ ગયું.
તારી ના તો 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 બહુ મોંઘા છે, બસો રૂપિયા.
થઈ જ જાય ને. કેટલા ના આવ્યા હતા? કેટલા ના? લ્યો કે બહુ મોંઘા છે. કેટલા ના? કે બસો રૂપિયા.
અને પચાસ રૂપિયા.
મોગા કહેવાય.
કાંઈ ભલે મોસરવાનો કે ને એના ક્રોક્સ પહેરે, ઈ છસો રૂપિયાના ક્રોક્સ છે.
તો વાઈ ગયો જો ને.
દાદાનું આપણાનું હાલતું, અમારું આમાં નહીં હાલે.
તે એને કે એને ઓલો વ્હાઈટ શૂઝ પહેરે ઈ તેરસો રૂપિયાના શૂઝ છે.
અને જો અહીં નડ્યા આવેલી.
બાને દાદાને એને વીસ રૂપિયાની ચપ્પલ આવતા તે અમે પચાસ ના લેતા, તે એટલા બધા મોંઘા. હવે અમે બસો ના મોંઘા કરવી હતી કે છસો ના આવે.
એટલે ડોલરમાં કમાવાની વાત કરું છું કે એમ એમ કરું છું કે અત્યારે મોંઘવારી કેટલી.
તેથી બે ના સાંભળાના સપલા આવતા ને અટાણે કંઈક પ્લાસ્ટર ના આવતા, એટલે પછી ભાવ વધારે હોય ને.
અત્યારે કેમિકલ વાળા આવે, પેલા વગર કેમિકલ ના સસ્તા આવતા.
પેલા ઓલી ગોળી વાળા, હવે તો ઓલી ગોળીના ચશ્મા ઓલા ચપ્પલ બને છે.
કુંડલાના ઓલા
વ્હાઈટ ગોળી ને એવી ગોળી ભેગી કરે, થર્મોકોલની ગોળીના ચપ્પલ બને.
હા, પણ એમાં શૂઝ માં પાછળ ખબર ય નાખે છે, પાછળ થર્મોકોલ ની ગોળીઓ નાખી શૂઝ ની પેટર્ન બનાવે છે.
ગાડીના વ્હીલ ને કરતા એના ઓલા લબરના સંપલા બનાવતા, સોમાહા પહેરવા ઈ સંપલા લેતા.
ગાડીના ટાયર ના
લાગે એટલે રબરના ચપ્પલ પહેરતા, ગારો ન ચોટે. ખેતર જાય ને તો ગારો ન ચોટે.
ગારો ન ચોટે, લપટી ની તે ઈ સંપલા સોમાહાના.
અત્યારે
આમાં સાંભળાના સંપલા શિવાડવાના મોસી પાસેથી.
કેટલા ના આવતા?
સાંભળું ફ્રી.
એ નથી સાંભળતું.
હું નાની હતી ને કાકા, તે મારા પપ્પા મને ચપ્પલ સીવડાવવા ભરતનગરમાં એક હતા, એને પાસે લઈ જતો. મને આમ ગ્રે કલર નો આ એક અહીં પટ્ટો ને એક અહીં અંગૂઠી, અઢીસો રૂપિયા મને ચપ્પલ ઈ સીવડાવેલા, મોંઘા મોંઘા અઢીસો રૂપિયા સીવડાવી. એમાં દેહમાં ગઈ ચપ્પલ સીવડાવી, તે ગંગોત્રી હોટલે બસ ઊભી રહી ત્યાં ચપ્પલ ભૂલી ગઈ.
લખાની
લખાની.
ચપ્પલ કાઢીને થેપલા ને એવું બધું અહીંથી પકોડા ને થેપલા ને બધું મારા માસુ ને બધા દેહમાં જતા હતા, તે થેપલા ખાવા ત્યાં બેઠા હતા અમે, તે ત્યાં ચપ્પલ ભૂલાઈ ગયા.
વાળા.
અને એ પછી તો કઈ રોય હું અને પછી મળ્યા નહીં, પછી બીજા પાછા ચપ્પલ સીવડાય ગ્રે કલર ના હતો એટલા ગમતા. અત્યારે ચપ્પલ આપ્યો પહેરવી નહીં. તે ખબર ન પડતી ને એવા ચપ્પલ પહેરતા, સીવડાવેલા ચપ્પલ.
હજી સીવે હો ભરતનગરમાં.
હા, એ ભરતનગરમાં મારો મારા પપ્પા હજી સીવડાવે હો ચપ્પલ.
તેલે સોપડવાના આવતા સાંભળાના સંપલા, અને આ બૂટ આવતા નહીં સાંભળાના. અને સોમાન જાય ઢાંઢા સારો જાય તે આઈ લગી મોજા વાળા સાંભળાના એ પહેરવાના હતા, બીડમાં જવાનું હોય તો.
શું કહેવાય?
ગમબૂટ કહેવાય એને.
અચ્છા, લાંબા આવે ઈ.
લાંબા આવે એને ગમબૂટ કહેવાય.
અને મોજા ઓલા હતા જોડા, આઈ લગી હોય, આ આઈ મોલ્લા જેવો આમ ડ- ઓલા આમ હોય, અને આઈ ઓલા હતા ડોશી એવા હતા સંપલા.
મોજડી.
આમ કરીને
મોજડી એવા. આમ પછી અહીંયા ભાત પડેલી હોય જરી જરી પટ્ટી ઓલું કરેલું, એ ડોશી એવા હતા. અમારા સામડાના હતા, સોમાન લબરના હતા.
આપણે મશીન નહોતું ને કપડા ધોવાનું, તો મમ્મી પગ નડતા તો મમ્મી જો ઓલા કડિયા પહેરે ને ઓલા આવડા આવડા શૂઝ.
છેલ્લે છે.
આજે સંભાળતા હતા ઓલા બેન. મેં કીધું ને ક્યાંક વાત થઈ ને ત્યાં આંબળી બળે કે ઓલા બૂટ પહેરે.
હવે છેલ્લે બેન પહેરે જ છે બેન.
તે એ હારું.
એટલા એટલા બૂટ પહેરતા.
એની પહેરીને કશું ના હોય, પડે.
ગાઈઝ, કાકાના ઘરે હું વિડીયો ઉતારતો હતો ને અચાનક યાદ આવી ગયું કે આજનો વિડીયો તો મારે એડિટિંગ કરવાનો જ બાકી રહી ગયો. દોડીને પછી ઓફિસે ભાગ્યો અને અચાનક ખબર ના, આવું લાઈફમાં પહેલી વાર થયું કે હું ભૂલી જ ગયો કે એડિટિંગ જ બાકી છે મારે. તો બાકી તો યાદ જ હોય, પણ કામ કામમાં હાવ ભૂલાઈ ગયું હતું. અને હું આજ ઓફિસે ઠીક હવે ફ્રી જેવો જ બેઠો હતો, પણ રહી ગયું. અને અત્યારે રાતના સાડા અગિયાર થયા છે. હું એડિટિંગ ફટાફટ પછી પતાવીને આવ્યો, ત્યાંથી વ્લોગ ન ઉતાર્યો અને પેલા એડિટિંગ પતાવ્યું, બાકી વ્લોગ લાઈવ ના થાત એટલે એ પતાવ્યું, એડિટિંગ કર્યું મેં અને વિડીયો અપલોડ કર્યો અને અત્યારે અહીંયા ઘરે આવી ગયો. અને આપણે છે ને ટોટલ સોળ સંસ્કાર હોય, પણ એમાંનો બીજો સંસ્કાર પુષ્પન સંસ્કાર કેવો હોય, ક્યારે કરવાના આવે, એમાં શું શું કરવાનું આવે અને અમે કરેલો તો અમે શું શું કરેલું, તમારે જોવાનો બાકી હોય ને બ્લોગ તો જોઈ લીધો. ઘણા લોકોએ જોયો છે અને જાજા વ્યૂ આવેલા છે એમાં, અને લોકોએ લાઈક પણ વિડીયો કર્યો છે, તો એ તમે બ્લોગ જોઈ આવજો, બાજુમાં સજેસ્ટ કરું છું. બાકી આવતીકાલ સવારે નવ વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.